રાજકોટની સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલના ટ્રોમા કેર સેન્ટરમાં દાખલ દિનેશભાઈ ગોંધિયા ઉંમર વર્ષ બાસઠ ને ઓ પ્લસ બ્લડને બદલે બી પ્લસ બ્લડ ચડાવી દેતા ગંભીર હાલત થઈ છે. જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી છે. અહેવાલ સંજય પોપટ.
શું બોલ્યા આપ શ્રી હમણાં? મિલનભાઈ, શું બોલ્યા આપ શ્રી હમણાં?
પટણ સારવાર ચાલુ છે, સારવાર કરવા
મિલનભાઈ,
એ એમ એ એમ કે છે કે કે બધાથી ભૂલ થાય અને તમે બહાર નીકળી જાઓ બધાય, એમ કે છે
હે મિલનભાઈ, એવું થાય? બધાથી ભૂલ થાય? મિલનભાઈ, આપ શ્રીને પૂછું છું. મિલનભાઈ, મિલનભાઈ, આપ શ્રીને પૂછું છું, શું બોલ્યા આપ આપણા?
એ ભાઈ.
હા મિલનભાઈ,
પછી આવીએ
દર્શિતભાઈ, ડોક્ટર દર્શિત સાહેબ, શું શું બોલ્યા હમણાં આપ શ્રી?
એ ભાઈ એ હતા, બહાર નીકળી જાવ અહીંયાથી બધાય. આ દર્શિત રાફલ મિલન.
મિલનભાઈ, આપ શ્રી હમણાં શું બોલ્યા છે, જણાવશો અમને?
તમે આપનું કામકાજ મીડિયા વાળા છે એને આપો ને ભાઈ.
હા, એ બધું આવી ગયું, બધું આવી જાય,
સારવાર ચાલુ છે, દર્દીની થવા દો સારવાર.
સારવાર તો ચાલુ છે, હું સમજુ છું.
બધું.
એને બીજું શું બોલ્યા?
દર્દીની સારવાર ચાલુ છે, સારવાર થવા દો.
બધાથી ભૂલ થાય આવા શબ્દ, આ વર્ડ તમે યુઝ કર્યો?
મેં એવો કોઈ શબ્દ યુઝ નથી. એની સારવાર ચાલુ છે, સારવાર થવા દો દર્દીની.
અત્યારે પેશન્ટનું શું છે?
પેશન્ટ સ્ટેબલ છે.
તમે એવું નથી બોલ્યા હમણાં કે બધાથી ભૂલ થાય?
હું એવો કોઈ શબ્દ નથી બોલ્યો. એની અત્યારે સારવાર થાય છે, સારવાર.